મારા ભાઈને એલખત કેવું છે, એક ગાડી હારી છોડાય, કા થાર લેવી છે ને કા ફોર્ચ્યુનર. એટલે ગામમાં આમ જો આમ છોકરીની લાઈન કરું, એક મૂકો ને બીજી ભૂલો, એવી લાઈન લગાડવી. એટલે એ વાત જવા દો આઈને જાનું.
એ મગના, હું તને શું કહું છું,
અને આજ કેમ હાડીમાં છો? હે
એ એમાં એવું છે, એ મારે છે ને તને શું વાત કરવી. એ મગના, હું તને શું કહું છું, એ બધું જવા દે.
હા હા બોલ.
હવે તું છે ને મારી યાર ભાગીને લગ્ન કરી લે. મારે છે ને તાર નામનું પાનેતર ઓઢવું છે.
હવે ભાગી ભાગીને એવા કાંઈ લગન બગન નથી કરવા તારા ડોહા, પણ તને પ્રેમ ન કરતો હોય કે
એ પણ તને કઈ ખબર છે એક વાતની?
શું?
એ તારા નામનું બાળક છે ને મારા પેટમાં છે, એટલે મેં હારી ઓઢી છે.
હવે ન હોય, હવે આ બધું હું નથી માનતો.
એ હાસુ કહું છું.
આ બધું તું આ લગ્ન કરવા હાટું નથી કરતી ને બધું.
ના, હું હાસુ કહું છું તને.
હા તો આમ જો હું શું કહું છું, ઈ હોય એ બધું જાવા દે. અને હા ભાઈ હાલ મારે મોડું થાય છે, હવે નથી જાજુ બેહવું.
એ હું તને શું કહું, તું મારા લગ્ન કરીશ ને?
હા હા પછી કરીશ, પણ સમય તો આવવા દે એવો લગ્નનો.
એ તો હું તને શું કહું છું, હું છે ને મારા બાપુને કહું હો.
શું અત્યાર કાંઈ ન કહેતી ના, અત્યાર નો એ કાંઈ ઉખેડાય એ બધું અત્યારે જવા દે તો અત્યારે ખરવાઈ જા ચાલ.
તો આ તે હારવાની હું જાઉં છું.
હા હા જા નીકળ હાલ, અત્યારે બેહવાનો ટાઈમ જ નથી.
હું લગ્ન કરીશ ને તો તારા હારે.
હો હો હા મારી હારે જ કરજે લગન. અરે બાપ રે બાપ, મારી દીકરી આ વાત તો થઈ બહુ લાંબી થઈ જઈ. હા ગાડિયામાં નીકળવું જોઈએ આપણે, હલવાવાય નહીં. આ મારા ભાઈ બહેન ખબર પડે ને મારો વારો કાઢ નાખે.
મારે એક ને એક છોડી છે, લાટકી છે ને લાડ પોસ કરીને ઉછેરી છે, મોટી કરી છે. હવે ટાણું થાય ને તો છોડીને પરણાઈ દેવાય, ઉંમર લાયક તો થઈ ગઈ છે. પણ મારી છોડીને એક છોકરો ગમતો હોય ને તો મારી છોડીને અહીંયા જ પરણાવી છે. મારી છોકરીને ગમતો હોય ત્યાં પરણાવી છે. મારી છોડી રાજી ને એમાં રાજી. એ બટા, હું તને રહ્યો ને કે દુનો એક વાત કેવું કેવું કહેતો હતો, આજ તો કહી જ દઉં છું.
હા આ તો કયો ને
એ બટા, તને છે છોકરો ગમે છે?
છોકરો.
તને છે છોકરો ગમતો હોય ને તો તારા લગ્ન કરાવી દેવા છે, નકર મારા ભાઈબંધનો એક છોકરો છે, એ મસ્તીનો છોકરો છે, એના લગ્ન કરાવી દઉં તો તારા.
હે બાપુ, તમે મારા લગ્ન કરાવી દીશો?
એ હા બટા, તને છોકરો ગમતો હોય ને તો કે મને.
એ બાપુ, તમે હા પાડો ને તો હું તમને કહું.
હા પણ તમ તાર કે મને કાંઈ વાંધો નથી.
તો બાપુ, મારે છે ને ઓલો મગનો નથી, ઓલો ઝાડિયાન ભાઈ, એની યાર મારે લગ્ન કરવા છે.
હા એ આટલા દી થઈ ગયા તે મને કીધું તો નહીં તો.
બાપુ, પણ મને છે ને તમારી બીક લાગતી હતી એટલે.
બાપુ, હું તમને શું કહું છું, મારા લગ્ન એની હારે કરાવી દ્યો ને, હું છે ને એને પ્રેમ કરું છું.
તું પ્રેમ કરે છે?
હા.
એ પણ બટા એની હારે નો થાય આપણે.
ના બાપુ, મારે છે ને લગ્ન કરવા છે ને તો એની હારે જ કરવા છે.
એ બટા આપણે ઝૂંપડામાં રેવી, ઈ બંગલામાં રે, આપણે નો થાય એને હારે, ઈ નો તને રાખે.
એ બાપુ, એ રાખે તે. હું તમને શું કહું છું, એ તમે છે ને મારું માગું લઈને જાઓ એટલે એ છે ને તમને હાથ પાડશે, ના નહીં પાડે. એ છે ને મને પ્રેમ કરે છે.
પ્રેમ કરે છે?
હા.
એવું છે. હા તે બટા તું કહેશ તો હું માગું લઈને જાઉં છું. જો આ કઈ ખારા હામા રહેશે ને તો પાછો આવીશ કાંઈ ઘા.
એ હા.
હા તે હારું હાલ હું જાઉં છું માગું લઈને.
મારા બાપુ છે ને માગું લઈને ગયા છે. હવે છે ને મારું નક્કી થઈ જશે ને એટલે છે ને લગ્ન થઈ જશે, પછી મારે ઉપાધિ નહીં.
મારે છે ને મારું બેટું મારા નાના ભાઈને મારા પેલા પૈણાવો જોઈશે. જો હું પૈણી જઈશ ને તો ગામના વાતું કરશે કે આને હવે નહીં પૈણાવે ને આમ કરશે ને તેમ કરશે, એટલે પેલા એને પૈણાઈ દેવો છે, હરખું આવે.
કા પેલા હારું.
એટલે શા તું ભાત કે?
એટલે ચાની ગામમાં જ હતો,
એટલે આ ગામની દીકરીનો થામા ગામમાં બધા નવરી બજાર છે, કઈક ધંધો કર, ધંધો તારા બાપ તો કોક છોડી દે.
પણ આપણે ક્યાં હજી લગ્ન કરવા છે?
મારા પેલા તને પૈણાવાનો હે, સાંભળી લે કાન ખોલીને. અને આજ પછી ગામમાં બેહવા જા ને એટલે ટાંગા ભાંગી નાખું. મને બધી ખબર તું તારા વાળે સડી ગયો છો, જીની તેની હારે રખડે.
ના હવે કોઈ મારું નામ તો દે ગામમાં.
ઈ ઓલા નકામાં બેઠા હોય ને એની હારે તું બેઠો હોય. મને બે ત્રણ જણા કીધું સાની માની નો ઘરમાં ગઈ અને પૂછ્યા વિના ગયો ને તો મારીશ.
પેલા એ બધું જવા દે, એક આપણે હારી ગાડી લેવી, કા થાર લેવી ને કા ફોર્ચ્યુનર.
પેલા લાડી લઈ દેવી તને, ગાડી પછી લઈ દેવી છે.
લાડી લાડી ગાડી હોય ને એટલે લાડી સામે થઈ જાય.
કામ કરી જા સાની માની નો.
હા હા.
આમાં બોલતો ને કા ધોકો દેખ્યો હોય ને ઈ એક હમણાં મારો દીકરો કે ગાડી લેવી લે, પેલા લાડી લે ને.
આ મારા દીકરા રૂખડો ને રૂખડો ને બહુ શું બાજે બોલો, કાયમ બાજતા હું આ જ્યારે આ બે આવું ને ત્યારે મારા દીકરા બાજતા જ હોય. તો શું ડખો હાલતો હોય શી ખબર. હા હા ભરવાની મજા આવે. હા હમ અરે ઠામડા ઉડતા હોય એટલે એ પટેલ સારું ને
એ હારું બટા. હા
રાજા દીએ તમે દેખાણા હો.
એ કાંઈ નહીં, જો આમ જાઉં છું.
ક્યાં
એ આમ મગનન ઘરે જાઉં છું.
તે કેદીક ચા પીવા આવાય અમાર ઘરે.
એ હાલ ને કાલ બટા આવીશ બસ.
હા એમ નવરા હોય ને તે આવજો.
હા હા કાંઈ વાંધો નહીં, હાલ અત્યારે મારે મોડું થાય છે.
તે એટલે ક્યાં જાવ હો?
એ આમ મગનન ઘરે જાઉં છું.
મગનાન ઘેરી?
એ ઈ થોડી ખાનગી વાત છે.
શું ખાનગી વાત છે વરી?
એ એવું કાંઈ નથી, એ મારી છોડીનું માગું લઈને જાઉં છું અહીંયા.
હે
હા ઓલો મગનો ન રહ્યો અહીંયા.
હા ઈ ઈ નો કરે તમારી સોડી હારે મગનો ને ઈ પૈસા વાળા છે ઈ કરે
હા મગનો રહ્યો. કા હા કા નો કરે?
નો કરે ઈ.
એ જોયું દશે માગું લઈને તો જાવ ને.
હા તે જાવ, બીજું શું હોય, મને શું વાંધો.
હા કાંઈ વાંધો નહીં, હારું હાલ તો હું જાઉં છું.
હા હા જાવ, થાતું હોય તો અહીંયા મને ક્યાં વાંધો, થઈ જાય તો સારું ને તમારે. હા
હાલો ભીખા, આ તે પિસ્તાલીસ પૂરા દીધા હતા ને? હા તો ગણવું નહીં હું. ના ભાઈ ના, વિશ્વાસ છે તારી માથે ભાઈ. અને હા ભાઈ, મેં તને ઓલું માગું નાખવાનું કીધું તેનું શું થયું? હે, આ તો બીજે નાખ, તારા ભરોસે તમે બેઠા ભલામણા. હા તે વાંધો ને, હાલ હાલ પૈસા આવજે ચા પાણી પીવા હો. એ હા, એ કાનું થઈ જાય ને તો મારે ઉપાધિ નહીં.
કા હારું તાડિયા?
હારું હે, હું આયા?
એ કાંઈ નહીં, કામે આવ્યો હું.
હા બોલો ફટાફટ, મારે પછી મોડું થાય.
એ તારા નાના ભાઈના લગ્ન તો કરવાના હે ને?
લગ્ન તો કરવાના છે, છે તમારા ધ્યાનમાં છોડી
હા, સોડી તો હોય જ તે ને.
કોની?
એ મારી જ સોડી.
એ કઈક ભાન કરો, ગામમાં ને ગામમાં કોઈ નો પૈણાવે.
અરે ગામમાં ને ગામમાં શું પરણાઈને કામ હે? બે પ્રેમ કરે છે એટલે જ માગું લઈને આવ્યો છું અહીંયા.
હું બોલ્યા?
એ તારો ભાઈ રહ્યો એ મારી સોડીને પ્રેમ કરે છે.
કઈક બોલવામાં ભાન રાખો, મારો ભાઈ એવો નથી, નકર છે ને પછી મારે નો બોલવાનું બોલાય જાય.
હા પણ તારા ભાઈને પૂછી જો.
ઘડી ખા ખાવ એટલે વારો હોય તો મગના.
આ બારો જ છે. શું છે ભૈયા,
આ હું શું સાંભળું મારા કાને?
શું સાંભળ્યા?
આ ડોહો કે કે તું એની છોડીને પ્રેમ કરે છે અને આ ડોહો કે લગ્ન કરાવી દેવા.
એ ના ના ના, એની છોડી અરે હું લગ્ન કરતો હઈશ.
એ તમ તાર બીતો નહીં, તમ તાર રાજી ખુશી લગ્ન કરાવી દેવા આપણે.
એવડા એની ઓકાત છે હવે આપણી હારે લગ્ન કરવાની? આ બધું આ તને ન ખબર હોય પહેલા. આવડા બધા રહે ને આમ કરી કરીને એટલે કીધે લગ્ન કરી લે, હું હલવાઈ જાઉં. પહેલા તને ખબર આપણી પાસે પૈસા, આ બધું પૈસાની મોહ માયા છે.
એ ના ના એવું નથી, મારી સોડીએ રૂબરૂ કીધું મને.
આ શું બોલે તું?
હા શું ભઈલા, કાંઈ તને ભાઈ ઉપર ભરોસો નથી?
એટલે તું નથી કરતો પ્રેમ?
એની છોડીને કોઈ દી મેં જોઈએ નહીં હોય, બોલાવી નહીં હોય.
હાલે ડોહા આયો ને નેન્ય પાછો વઈ જા.
અને આ ડોહન બોહન તને કેમ લાગે? એ આપણી પાસે પૈસા ભાઈ રે છે, પૈસા એટલે કે છે.
એ તારા પૈસા તારા ઘરે રાખજે હો, બાકી તારા પૈસા માથે નથી બેઠા અમે કઈ વાત કરે તે.
અલે હા ભાઈ, મને ખબર પડી જાય આ ષડયંત્ર રચ્યું છે આવડાએ.
હા હા હાસુ
વિયોજા આયો ન્યા વિયોજા પાછો નટ લગન કરવા.
હા તો તમ તાર જાઓ. હું શું ઊંચી નીચી ના નહોતા.
નીકળ આ પાછું વળીને કોઈ દી ઘર સામું ન જોતો.
અરે ભાઈ નહીં જવું તારા ઘર હામું.
એ ભાઈ જાને તું. અલે
ઊંચી નીચી ના નહોતા, તમારા પૈસાનો પાવર તમારા ઘરે રાખો.
આ હું સાંભળું?
પહેલા ખોટું આ બધા રહ્યા ને, સમજો આપણી પાસે પૈસા છે ને એટલે સામે છોડ્યું દેવા આવે ને કોણ દે આપણને?
આ એ ખોટું છે ત્યાં સુધી વાંધો નહીં, બાકી હાશી ખબર પડી એટલે ટાંગા ભાંગી નાખું. ઘરમાં ગઈ
પહેલા એવું આ હાસુ તારે કોઈનું માનવાનું નહીં. હું આ સાંભળતો તો એ ડોહો ખોટું બોલતો જ બધું.
રાજા લાય ઓલા મંગલાને ફોન કરવા દે. હાલો મંગલા, દહદીમાં તારા ગામમાં છોડી ગમે એવી હાલ છે, તું ગોતીને રાખ, મારા ભાઈને પરણાઈ દેવો. હા
બોલો, મારા બાપુ ગયા છે, હજી નો આયા. બોલો, ક્યારે આવશે? જલ્દી આવે તો સારું.
લગભગ છે ને ના તો નહીં જ પાડે, હા જ પાડશે.
એ બટા, તે મને શ્યામ આગુ લઈને મોકલ્યો ગામમાં, છે મારે હાલે એવું ન રહેવા દીધું તે તો.
કા બાપુ હું થયું?
એ નાક કપાયું, નાક કપાયું મેં.
કેમ હું થયું પણ?
એ સોખી ના પાડી દીધી, મને ખબર જ હતી.
કોને ઓલા મગનાઈ?
એ હા, મગનાઈ ના પાડી દીધી. એ કે હું કાંઈ પ્રેમ પ્રેમ કરતો નથી, એવું કાંઈ છે નહીં મારે. શું
લે બાપુ, એ તો ખોટું બોલ્યો. એ બાપુ, એના નામનું છે ને મારા પેટમાં બાળક છે.
હે, આ હું શું સાંભળું છું?
હા.
આના પેલા તો હું મરી ગયો હોત તો સારું હોત.
એ બાપુ, તમે છે ને એવું ન કરતા. હું તમને શું કહું છું, હવે છે ને હું માગું લઈને જાઉં, એ કેવોક ના પાડે છે હું જોઈ લઉં.
એ બટા, હવે એવું નથી, અહીંયા નથી જવું, રેવા દે ને.
ના બાપુ, મારે જાવું છે,
એ ખોટા આબરૂ ના થાશું આપણે.
પણ મારી ઇજ્જત શું રહી? હું જાઉં છું.
એ એ હાલ હું હારે આવું છું.
હા તે હાલો.
સોડીની આંખ થોડીક બાડી છે. આ મંગલાય ફોટો જ મોકલ્યો મને. હા, બાડી તો ન લવાય ભાઈ, પછી ન પોવાય. શું છે?
પહેલા કઈ ખારા વારા હોય અહીંયા માગું નાખજે પૈસા પૈસા.
આ તું તું તારું કામ કરીને મને બધી ખબર પડે, મને નો શિખામણ દે.
એ તમારા ભાઈ ક્યાં ગયો?
લે આજી કાઢ્યા છે તા તમે પાછા ટપકી પડ્યા. નથી મારો ભાઈ, શું કામ છે?
એ હરો રે, શાંતિ રાખ.
એમાં એવું છે, એ મારે છે ને તમારા ભૈયા લગ્ન કરવાના છે.
એટલે સોડી એમ કાંઈ હું કાંઈ લગન ન કરાઈ દઉં અને તમે બધાય મારા દીકરા મારાના પૈસા જોઈને દોડ્યા આવો છો.
ના,
એ તારા પૈસા ઉપર ન બેઠા, તારા ભાઈને બોલાય પેલા,
એ મારો મર તો પાછા આયા તારા બાપ. મારો માર મગના.
એને બોલાય અહીંયા સામે.
આ દૂધ રહ્યું આ લે.
અહીંયા આય તું, અહીંયા દૂધ ને દૂધનું પાણી થઈ જાય.
આ સોડી શું કે છે?
શું કે છે
એ તો પણ મને પ્રેમ ન કરતો હે તું.
કોણ? એ થોડી હું કોઈ તને મેં બોલાવી. આ બધું પેલા જો ને એનો બાપો જોતા આખું ખાનદાન આપ્યું હતું.
જોવો બાપુ, જોવો, આ ખોટીનો કેટલો છે.
એ ગાંડાનો દીકરો ક્યાં થાસ?
ઉભો
આ તારું છોકરું આ પેટમાં છે.
હે
એ એ આપણા કામ નહીં પેલા આ બધા ખેતરમાં ધંધા તન.
તારા ભાઈને સમજાય ને, હું કેસ કરવા જાઉં છું.
આય આય પેલા પેલા આયા હાલ તું આયા.
એ ડોહા રે, ઘડી ઘડીક રે, નથી આવું તું ઘડીક પોરો ખા.
તન મારી ઉપર ભરોસો નથી?
હવે દૂધનું દૂધ ને પાણીનું પાણી આ ધોકો કરશે.
એમાં શું એમાં શું પણ ઓય બાપા, પેલા પેલા હાસુ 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 થોડી ભૂલ થઈ
રહી જા હરખો. હાસુ
કા આયું ને હાસુ?
ગઈ.
હાસુ, મારું નાક કાપ્યું તે, તારી નાક કાપ્યું, નાક કાપ્યું તે.
ઓય બાપા, ઓય બાપા.
સોરી ઉપાધિ કરી માં, ઈ છોકરાને હાસવજે. તમ તારે તારા લગન હું કરાઈ દઈશ.
મને પેલા ખબર હોત ને તો હું આની હારે છે ને પ્રેમ જ ન કરે.
એ બધું જવા દે હવે. આ મરદ બોલ્યો છે, તમ તારે ઉપાધિ ન કર. પૈસા જોતા એટલા લઈ જઈએ, પણ આને નો મુક્તિ. અને તું તારી જાતના અત્યારે તેને તારા હકેતરા લઈને વેતી નો થા, મારા ઘરમાં નહીં.
અરે કાઢી નથી મૂકવાનો, લગન કરવાના છે આના હારે. શું? હા.
એ ઈ તમારા લગ્ન કરવો એ કરાવી દીજો, મારો ભાઈ નહીં. આજથી નીકળો અહીંથી. હાલે ઉપર ઉપર.
પણ ભઈલા, હું ક્યાં જાય?
ઈ તારે જાવું ને જા, આવા ધંધા કરે તું કોકની થોડી વારે. નીકળો અહીંથી.
હાલ તને મૂકવાનો નથી થતો, તને હારે લઈ જાવ. હાલ લગન કરાવવા તારા જો.
આ એક ભાઈ હતો એ આવો પાક્યો, શું કરવું ની માને.